જન આક્રોશ યાત્રાને લઈને નર્મદા જિલ્લા કોંગ્રેસ કમિટીની બેઠક. નર્મદા જિલ્લામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આવશે, જે છેલ્લા ચરણમાં છે. આ યાત્રાને લઈને નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિએ સર્કિટ હાઉસ રાજપીપળા ખાતે કાર્યકરો સાથે બેઠક કરી, જેમાં નર્મદા જિલ્લા પ્રમુખ રણજીતભાઈ દિનેશભાઈ તડવી, પ્રભારી અર્જુનભાઈ રાઠવા, નરેન્દ્રભાઈ રાઠવા, ભીખાભાઈ રબારી, પીડી વસાવા, મહેશભાઈ છોટુભાઈ વસાવા તેમજ કોંગ્રેસના આદિવાસી સેલના ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ તડવી સહિત જિલ્લાના તમામ તાલુકાના પ્રમુખો અને અલગ અલગ ફ્રન્ટલ સેલના પ્રમુખો હાજર રહ્યા. આ બેઠકમાં યાત્રાના સુચારુ આયોજન માટે ચર્ચા કરવામાં આવી અને નર્મદા જિલ્લામાં આ યાત્રાને સફળ બનાવવાનો નિર્ધાર કરવામાં આવ્યો. આ મિટિંગમાં ડેડિયાપાડાના ધારાસભ્ય મહેશભાઈ છોટુભાઈ વસાવા સાથે આવેલા બીટીએસના પ્રદેશ અધ્યક્ષ રમેશભાઈ વસાવા, નર્મદાના પ્રમુખશ્રી અને સાથી કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા, જે કોંગ્રેસ માટે મોટી સફળતા છે. આ યાત્રા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષ નેતા તુષાર ચૌધરીની આગેવાનીમાં થઈ રહી છે, જે અગાઉ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ યોજાઈ ચૂકી છે. જેને લઈને નર્મદા પ્રભારી અર્જુનભાઈ રાઠવાનું શું કહેવું છે, સાંભળો.
પ્રભારી નરેન્દ્રભાઈ, સંજયભાઈ અને આ જિલ્લાના તમામ તાલુકાના પ્રમુખશ્રીઓ, અલગ અલગ ફ્રન્ટલ સેલના પદાધિકારીઓ બધા ભેગા થઈને આયોજન કર્યું અને આ યાત્રાને નર્મદા જિલ્લામાં ખૂબ સફળ બનાવીએ એવો દરેકને ખૂબ વિશ્વાસ છે, ઉત્સાહ છે અને એનું અમે આયોજન કરી રહ્યા છે. આવતા દિવસોમાં દરેક વ્યક્તિને, અમારા આખા જિલ્લાના એક એક વ્યક્તિને યાત્રા વિશેની માહિતી આપવાનું અને કેવી રીતના આપવાનું એનું અમે આયોજન કર્યું છે અને અમને પૂરો ભરોસો છે કે આ યાત્રા સૌથી સફળ યાત્રા રહેશે અને બાર તારીખની જે સભા છે ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડમાં, એ સભા ઐતિહાસિક રહેશે એવું અમે કાર્યકર્તાના ઉત્સાહ પરથી અને લોકોને જે લોકોનું જે સમર્થન અમને મળી રહ્યું છે એના પરથી અમે કહી શકીએ છીએ.
ભરૂચ નર્મદામાં જન આક્રોશ રેલી આવવાની છે, એનું દરેક ગામ દીઠ સ્વાગત કરવાનું છે અને પીઠા ગ્રાઉન્ડમાં એનું સમાપન કરવાનું છે. એમાં રાષ્ટ્રીય નેતા પણ પધારશે. અમે જનસંવાદ કાર્યક્રમ શરૂ કર્યો છે, શંખનાદ પરિવર્તન શંખનાદ જનસંવાદ કાર્યક્રમ, અને જ્યાં જ્યાં બી જઈએ છીએ, જે જે ગામોમાં મિટિંગ કરીએ છીએ, ત્યાંથી એટલો બધો સહકાર મળે છે, ઉત્સાહ જોશ જોવા મળે છે કે લાખોની સંખ્યામાં લોકો તૂટી પડશે અને આ સભાને સક્સેસ કરશે એવો અમને વિશ્વાસ છે. લોકોને લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે. આ સરકારથી લોકો કંટાળી ગયા છે અને એના માટે લોકો કોંગ્રેસને ચાહી રહ્યા છે. જે વચ્ચેના ગાળામાં કોંગ્રેસથી થોડા વિચલિત થઈ ગયા હતા, પણ એ લોકો ફરીથી નવેસરથી આવી રહ્યા છે અને જોશ ઝુંબેશ ભેર આવી રહ્યા છે.
એ કારોબારી મિટિંગમાં જે ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર જન આક્રોશ રેલી આવવાની છે, એમાં નર્મદા જિલ્લામાં પ્રતાપનગરથી લઈને રાજપીપળા, ડેડિયાપાડા, નેત્રંગ અને ડેડિયાપાડા ખાતે પીઠા ગ્રાઉન્ડમાં જાહેર સભા કરવાની છે, એના માટે જે આજે ચર્ચા કરવામાં આવી છે. ખાસ વિશેષ જવાબદારી ડેડિયાપાડા સાગબારાને આપવામાં આવી છે. જન આક્રોશ રેલીની જે જાહેર સભા છે એની અંદર જે સંખ્યા લાખોની સંખ્યામાં લોકોને ભેગા કરવાની છે, એ આજે અમને પ્રભારીશ્રી.